India Plus Newsમાં આપનું સ્વાગત છે. અતિવૃષ્ટિના કારણે થયેલ નુકસાન બાબતે વાઘોડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવાયું.
પ્રાપ્ત માહિતી અનુસાર તારીખ 24થી 26 ઓગસ્ટના રોજ 3 દિવસ સતત ભારે વરસાદને કારણે દેવ નદીના કિનારામાં આવેલ ગામોમાં દેવ ડેમમાંથી પાણી છોડવાથી અને વરસાદી પાણીના કારણે ગોરજ, ગોડાદરા, મુવાડા, અંબાલી, પાટિયાપુરા, વેજલપુર, વ્યારા, ફ્લોડ, કાગડીપુરા, આંટોલી જેવા ગામોના ખેતરોમાં તેમજ ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. તેવામાં ઘર વખરીની રકમથી કેટલાક પરિવારને વંચિત રાખવામાં આવ્યા છે. જે તે સમયે તાલુકા વિકાસ અધિકારીને ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી, જે વ્યારા ગામમાં મામલતદારને રૂબરૂ સ્થળ પર પહોંચ્યા હતા ને તેઓએ પૂર પરિસ્થિતિને નિહાળી હતી. જેથી બાકી રહેલા પરિવારોને તાત્કાલિક ધોરણે સહાય ચૂકવવા માટે વાઘોડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તેમજ ગામના લોકોના રૂબરૂ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું અને રજૂઆત કરી હતી. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે cameraman Shailendra Prajapati, India Plus News, Waghodia.
અસરગ્રસ્તોને, ખેડૂતોને, ખેડૂતોને, અસરગ્રસ્તોને સરકાર તેરી તાનાશાહી, સરકાર તેરી તાનાશાહી.
આજ રોજ વાઘોડિયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મને અને અમારા ટીડીઓ સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એ આવેદનપત્રની અંદર એ લોકોની છ પ્રશ્નો અમને અમારી સામે મૂકવામાં આવ્યા છે. એ છ પ્રશ્ન પૈકી અતિવૃષ્ટિના કારણે ખેતીના પાકને નુકસાન થયેલ છે એવો પણ એક પ્રશ્ન છે, જેનું ખેતીવાડી અધિકારીઓ દ્વારા એનો પણ હાલ સર્વેની કામગીરી ચાલુ છે. તેમ છતાં તેઓને અત્રેથી અમે પત્ર લખી અને આ કામગીરી કેટલા પ્રમાણમાં થઈ છે અને કેટલું બાકી છે એની બી અમે પૂછા કરી લઈશું. બીજું કે દેવ નદીના કારણે અમુક એરિયાઓમાં, અમુક ગામોમાં જે પાણી ભરાયા છે એનું પણ અમારા ટીડીઓ સાહેબના તલાટીઓ દ્વારા સર્વે કરવામાં આવેલો છે. એ સર્વેના આધારે તેઓને પણ જે સહાય મળવાપાત્ર છે એ સહાયો બી ચૂકવવામાં આવેલી છે. વાઘોડિયાની અંદર દેવ નદી કે આ વરસાદના કારણે જે કંઈ પાણી ભરાયા હતા એની પણ હું જાતે નિરીક્ષણ કરેલું છે. એ નિરીક્ષણ દરમિયાન 700 કુટુંબો એવા છે કે જે લોકોના ઘરમાં 24 કલાકથી વધુ પાણી ભરાયેલા હતા, જેને પણ અમે નાણાકીય સહાય જે સરકારના જે 2500 રૂપિયા છે એ પણ આપવામાં આવેલી છે. એ પૈકી કેટલાક એકાઉન્ટ એવા પણ છે કે જે લોકોએ પોતાનું કેવાયસી કરાવેલું નથી કે એ લોકોના 6-6 મહિનાથી એમના એકાઉન્ટ બંધ હોવાના કારણે એ લોકોના એકાઉન્ટમાં પૈસા હાલ જમા થયેલ નથી. એ લોકોની બી સર્વે અમે અલગથી કરી રહ્યા છે કે જે એ અમારી પાસે 75 વ્યક્તિ એવા ઘર નીકળ્યા છે કે જે લોકોનું કેવાયસીના કારણે બેંક એકાઉન્ટ બંધ થઈ ગયેલા છે. એ બેંક એકાઉન્ટ એમનું તાત્કાલિક ધોરણે ચાલુ થાય એવું અમે બેંકના મેનેજરો સાથે મિટિંગ કરી છે. એ લોકોને સૂચના આપી છે કે આ લોકોની જે પરિસ્થિતિ છે એ જોતાં કેવાયસીમાં એ લોકોને થોડી ઘણી રાહત આપવી જોઈએ, એ લોકોના બેંક એકાઉન્ટમાં પૈસા જમા થાય એવું કંઈક આયોજન કરવા માટે બીઓબી બેંક મેનેજર અને સ્ટેટ બેંકના મેનેજર સાથે અમારી ચર્ચા થઈ ચૂકેલી છે. પૂરગ્રસ્ત ગામોમાં દવાનો છંટકાવ કરવા માટે એ પણ અમે અમારા ટીડીઓ સાહેબની ટીમ દ્વારા એ પણ કામગીરી કરેલી છે, ક્લોરેશન પણ કરાવેલું છે અને મારા વાઘોડિયામાં એ પણ મેં દવાનો છંટકાવ અને ક્લોરેશન પાણી માટે એ પણ કરાવી દીધું છે. હવે કાગડીપુરા ગામની જે રજૂઆત કરી છે એ ખરેખર કાગડીપુરા ગામમાં બહુ કુદરતે વધારે પડતું વિનાશ વેર્યો છે. એ મેં અને મારી ટીમ દ્વારા તેમજ મારા વાઘોડિયાની ટીમ દ્વારા અમે જાતે પણ નિરીક્ષણ કરેલું છે. અમારા ટીડીઓ સાહેબ જાતે પણ અમારી સાથે આવેલા છે. કાગડીપુરાની અંદર બનતો પ્રયત્ન અમારાથી જે પણ મદદ થશે એ અમે કરવા માટે અને જે નવેસરથી સર્વે કરવા કે નવેસરથી કોઈ સરકારની જે 2500 રૂપિયાની સહાય છે એનાથી કોઈ વંચિત ન રહી જાય એના માટે હું આજે અમારા ટીડીઓ સાહેબને અને એમની ટીમને હું અત્રેથી જરૂરી સૂચના આપવામાં આવશે.
પાણી ભરાણા, બધાયના ઘરોમાં પાણી ભરાઈ ગયા, કોઈને ખાવા કાંઈ ધાન નો રહ્યું, કાંઈ નો રહ્યું, અનાજ કાંઈ. તો સાહેબ બધાને મોઢા જોઈ જોઈને પૈસા આપે છે. જેને પણ ઘરમાં પડી રહ્યું, બધે જેને બિલ્ડિંગ મોટા મોટા રૂપિયા વાળા ઘરે ગાડીઓ છે એ લોકોને પૈસા દીધા, જેને ઘરમાં કાંઈ ખાવા ધાન નથી એ લોકોને કાંઈ ન દીધું. તો અમારે કોની પાસે માંગવાનું? તો સાહેબ પોતે આવ્યા હતા જાતે કે લાવો ડોક્યુમેન્ટ લાવો, તમારા ઘર જોઈ જોઈને ડોક્યુમેન્ટ અમે લીધા છે ને અમારા, તોય છતાં અમને પૈસા નહીં આવ્યા. તેને તો મોઢા જોઈ જોઈને પૈસા આપ્યા છે. તમારે વોટ દેવાનો મતલબ શું? સરકારને લાવવાનો શું મતલબ અમારે? આના કરતા અમે બધા બહિષ્કાર કરી દઈએ ને વોટનું તો સારું છે, આના કરતા કોઈને વોટ જ નહીં દેવાનો, વોટ દેવાનો કોઈ ફાયદો નથી. તો સરકાર લાવીને શું કરવાની અમારે? તો હવે કોને અમારે પકડવાના? અમને પૈસા આવ્યા નથી, અમારે ખાવા કાંઈ છે નહીં ઘરમાં, અમારા છોકરા બીમાર પડી ગયા છે, પાણી ભરાઈ ભરાઈને અંદર ઘરમાં હાપો હાપોલિયા બધું નીકળ્યું, ઘરમાં ક્યાં કેવા જવાનું? તો ગમે તેમ અમને કાંઈક ઉપાય આપો, બતાવો તમે કે તમે કેની પાસે જાય, તમે એની પાસે જાય, તમારાથી ન થાય એવું હોય તમે ના કહી દો, તમારાથી નથી થાય એવું, તમે બીજાને પકડી.
હું કોંગ્રેસ સમિતિ વતી હું આવ્યો છું, આજે આવેદનપત્ર આપવા માટે આવ્યો છું મામલતદારશ્રીને.
કારણ કે વાઘોડિયા તાલુકાની અંદર જે દુબાણવાળા ગામો છે, ગોળાદરા, કાગડીપુરા, વ્યારા, પાટિયાપુરા, અંટોલી, ફલોડ જેવા ગામોની અંદર નદી કિનારાના કોઠાના ગામ છે. આ ગામડાની અંદર કેશડોલ માટે સરકારે ખાલી બે પાંચ બે પાંચ ઘરોમાં આપી અને બસ પૂરું કરી દીધું છે. બીજું ઘર વખરી સામાન, કાગડીપુરા આખું ગામ બેટમાં હતું, એમને પણ ખાલી મોડ 10 જણને પૈસા આપ્યા છે. અને ખાલી વાઘોડિયા તરફ વાઘોડિયાથી મામલતદાર સાહેબ અને ધારાસભ્ય બે જણ એક ખાલી કીટનું એકલું વિતરણ કરી ગયા. પછી ત્યારે કહ્યું કે કાગડીપુરાની અંદર હું બધા જ ઘર ઘર દીઠ એ બધાને સામાન આવે એવા પૈસા અમે આપીશું. છતાં પણ આજ દિન સુધી 12 12 દિવસ થયા, છતાં પણ કોઈ જાતનું આ લોકોએ કર્યું ન, કઈ જાતના પૈસા આપ્યા નથી, કદાચ કોઈ જાતનું આ લોકો માટે રિસ્પોન્સ બી નથી આપ્યો. એમની પાસેથી પેપર લઈ લીધા છે, છતાં પણ કંઈ પેપર લીધા પછી પણ આજે પૈસા આપવા માટે તૈયાર નથી. માટે અને બીજું કે ખેડૂતોને પણ પારાવાર નુકસાન થયું છે. મરચીનો પાક છે, કપાસનો પાક છે, તુવેરો, દિવેલા તમામ પાક બળીને ખખ થઈ ગયા છે. છતાં પણ સરકાર એમ કહે છે કે હું સર્વે કરાવું, સર્વે કરાવું. 12 12 દિવસથી શું સર્વે કરે છે? હજુ સુધી તો સર્વેની જ વાત ચાલે છે. લોકોના ઘરોની અંદર આજે પાણી પહેરી ગયેલું, એમના પાસે એમના ઘરોની અંદર આજે ખાવાનું નથી. તો મેં એમ કહેવા માગું છું કે સરકાર આવું ને આવું કરશે તો અમે કોંગ્રેસ આ તરફે આવીને ઊભા રહીશું અને ગાંધી ચીંધ્યા માર્ગે અમે આંદોલન કરીશું.